રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને અમાસનો યોગ હોય સોમનાથ મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા મોટી સંખ્યામાં ભક્તોનો સોમનાથ તીર્થમાં ધસારો જોવા મળ્યો હતો સવારે દસ વાગ્યા સુધીમાં પાંત્રીસ હજાર જેટલા ભાવિકોએ સોમનાથ દાદાના દર્શન કર્યા હતા શિવજીની આરાધનાના શિવોત્સવ એવા શ્રાવણ માસના અંતિમ સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરી પુણ્ય અર્ચન કરવા શ્રદ્ધાળુ સોમનાથ મહાદેવના દર્શન કરી પૂજામાં જોડાયા હતા સવારના દસ વાગ્યા સુધીમાં જ પચીસ જેટલી ધ્વજા પૂજા સંપન્ન થઈ હતી ત્યારે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પરિવાર સ્નેહીજનો સાથે સોમનાથ મહાદેવના દર્શનાર્થે પધાર્યા હતા આ વિશેષ અવસરે તેઓએ સોમનાથ મહાદેવની ધ્વજા પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો શ્રી સોમનાથ ટ્રસ્ટ તરફથી ટ્રસ્ટી શ્રી પી કે લહેરી સાહેબના હસ્તે મહાદેવની પાલખી પૂજા કરી હતી ત્યારબાદ સોમનાથ તીર્થની અનુસાર શ્રાવણ માસની છેલ્લી પાલખી યાત્રા કાઢવામાં આવી હતી જેમાં હજારો ભક્તો જોડાયા હતા સોમવાર ખુબ પવિત્ર દિવસ છે આજે અમારા પરિવાર તરફથી સોમનાથ મહાદેવ ને પૂજા પણ કરવામાં આવી ખુબ ધન્યતા અનુભવું છું ભગવાન સોમનાથ મહાદેવ નો પ્રભાવ આપણે સૌ અનુભવીએ છીએ આજે ગુજરાત સુરક્ષિત હોય દેશ સુરક્ષિત હોય તેના એના કારણમાં ભગવાન સોમનાથ અલગ અલગ જગ્યાએ ભગવાન મહાદેવના મહાદેવ સ્થાનો અને કામખ્યા માતા અંબા માતા આવા અનેક સ્થળો કે જેના પ્રભાવને કારણે આજે દેશ એક છે સુરક્ષિત છે ભગવાનને પ્રાર્થના કરું કે આવનારા દિવસોમાં ભારત એક મજબૂત રાષ્ટ્ર તરીકે દુનિયામાં ઉભરે અને ફરીથી ભારતના ધજા ફતાકા સમગ્ર દુનિયામાં લહેરાય એવી આજે ભગવાનને પ્રાર્થના કરી છે અને સૌનું કલ્યાણ કરે એવી ભગવાનને પ્રાર્થના